નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો 11મો રવિવાર ઉજવે છે. સામાન્ય કાળના આજના 11મા રવિવારે માતા ધર્મસભા આપણને યાદ દેવડાવે છે કે પ્રભુ ઈસુએ સ્થાપેલી ધર્મસભા ઈશ્વરના રાજ્યના પ્રતીક તરીકે એક વૃક્ષ રૂપે આ દુનિયામાં અસ્તિત્વ ધરાવે છે. આપણે આકાશના પંખીઓની જેમ આ ધર્મસભા રૂપી વૃક્ષમાં આપણો માળો બાંધવાનો તો છે જ, અને સાથે સાથે અન્યોને પણ એ માટે મદદરૂપ થઈને ઈશ્વરના પ્રેમનો અહેસાસ કરાવવાની ફરજ બજાવવાની છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં ઇઝરાયેલી પ્રજા બાબિલના રાજાના હાથે યરૂશાલેમ શહેર અને તેના મંદિર તારાજ થઈ ગયા પછી સંપૂર્ણ રીતે ખુવાર થઈ ગઈ છે, ત્યારે પૈગંબર હઝકીએલના મુખે ઈશ્વર વૃક્ષો અને પંખીઓના રૂપકમાં પોતાનો સાંત્વના આપતો સંદેશ પાઠવે છે. અહીં વૃક્ષો એટલે જુદા જુદા દેશો અને ત્યાં વસતા પંખીઓ એટલે જુદી જુદી પ્રજાઓ. ઈશ્વર દેવદારની ટોચ ઉપરથી એક નવી ફૂટેલી ડાળ લઈને રોપશે, તેમાંથી એક ઘટાદાર વૃક્ષ ઊભું થશે અને જુદા જુદા પંખીઓ આવીને તેના પર માળા બાંધશે. આ રૂપકમાં ઘટાદાર વૃક્ષ એટલે જગતારક ઈસુને હાથે સ્થાપવામાં આવનાર ઈશ્વરનું રાજ્ય, જેમાં દુનિયાની વિવિધ પ્રજાઓ વાસ કરશે. ઈસુના સ્વર્ગારોહણ પછી તે સમયમાં ઈસુપંથીઓમાં એવી માન્યતા હતી કે ઈસુનું પુનરાગમન હાથ વેંતમાં જ છે, પણ સમય વીતતા તેઓ સમજવા લાગ્યા કે એવું માનવું ભૂલ ભર્યું છે. અને તેથી આજના બીજા શાસ્ત્રપાઠમાં કરિન્થવાસી ઈસુપંથીઓને સંત પાઉલ સમજાવે છે કે આપણે આ નશ્વર દેહમાં છીએ ત્યાં સુધી આપણે એક સીધો સાદો નિયમ પાળવાનો છે. એ નિયમ એટલે ઈશ્વરને પ્રસન્ન હોય એવું જીવન જીવવું, કારણ કે ખ્રિસ્તના રાજ્યમાં આપણો ન્યાય આપણા સારા કે ખોટા કાર્યોને આધારે થવાનો છે. આ રીતે જીવવું અનિવાર્ય રીતે જરૂરી એ માટે બની જાય છે, કેમ કે આપણે ગમે તે ઘડીએ આ નશ્વર દેહ છોડીને અનંત જીવનની મુસાફરી માટે પ્રયાણ કરવું પડે. આજના શુભ સંદેશમાં ઈસુ બે દ્રષ્ટાંત કથા કહે છે. પહેલી દ્રષ્ટાંત કથામાં ઈસુ ઈશ્વરના રાજ્યને બીજની ઉગવાની પ્રક્રિયા સાથે સરખાવે છે. માણસ જમીનમાં ફક્ત બી વાવી શકે, પણ ત્યાર પછીની પ્રક્રિયા એટલે કે બીમાંથી ફણગો ફૂટવો, કણસલા બેસવા, એમાં દાણાનું ભરાવવું અને એમ ફસલને તૈયાર થવું ફક્ત ઈશ્વર જ કરી શકે.
એ માનવીની શક્તિની બહારનું કામ છે. આવું જ છે ઈશ્વરના રાજ્યનું. ફક્ત ને ફક્ત ઈશ્વરની કૃપા થકી જ એનો વિસ્તાર થાય છે. ઈસુના સ્વર્ગારોહણ પછી પ્રારંભના વર્ષોમાં ભયંકર સતામણી વચ્ચે પણ ઈસુનું રાજ્ય ફેલાતું જ ગયું અને આજે વિશ્વ સ્તરે એક ઘેઘૂર વૃક્ષ બનીને ઊભું છે. ધર્મસભાના સેવકો શ્રદ્ધાનું બીજ વાવવાનું કામ કરે છે, પણ એ શ્રદ્ધાને દ્રઢ કરવાનું, પોષવાનું અને જાળવી રાખવાનું કામ ઈશ્વરના પ્રસાદ થકી જ શક્ય બને છે. આપણી આધ્યાત્મિક વૃદ્ધિ, પ્રગતિ માટે ઈશ્વરની કૃપા અનિવાર્ય છે, પણ ઈશ્વરની પ્રેરણાને યોગ્ય પ્રતિસાદ આપવાની જવાબદારી આપણી છે. બીજી દ્રષ્ટાંત કથામાં ઈસુ સ્વર્ગના રાજ્યને રાઈના દાણાની ઉપમા આપે છે. પ્રથમ શાસ્ત્રપાઠમાં આકાશના પંખીઓ અને તેમનો ઝાડની ડાળીઓમાં વાસ નો પડઘો ઈસુના વચનોમાં પડે છે, પણ હઝકીએલ અને ઈસુના સમય વચ્ચે સદીઓ વહી ગઈ છે. તે દરમિયાન કેટલાય રાજ્યો બન્યા હતા અને નાશ પામ્યા હતા, પણ ઈસુના રાજ્યનું બીજ ઈશ્વરે પોતે વાવ્યું હોવાથી એ શાશ્વત કાળ સુધી વિસ્તરતું રહીને બધી પ્રજાઓને તેની છાયામાં આશરો આપતું રહેશે. આપણા જીવનમાં બધા કાર્યો ઈશ્વરને અર્પણ કરીને કરીએ તો એમાં આપણી મર્યાદાઓ છતાં ઈશ્વરનો પ્રસાદ ભળવાથી એ સફળતાપૂર્વક પાર ઉતરી જાય છે, એવો અનુભવ અવારનવાર આપણને થાય છે ને? આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.